ભોળાનાથ પાસે શીખવાનું છે. એના ઘરમાં કઈ શાંતિ જેવું છે નહીં, છતાંય આખા પરિવારને શાંતિથી ચલાવે છે. આખા પરિવારમાં પરસ્પર પ્રેમની ધારા કેમ રાખવી મહાદેવ પાસે શીખવાનું છે. એના ઘરમાં ફેમિલી મેમ્બર તમે ઓળખો છો? આખે આખો ફેમિલી પૂજા તો એવો કયો ભગવાન? ભોળાનાથ પાસે શીખવાનું છે. એના ઘરમાં કઈ શાંતિ જેવું છે નહીં, છતાંય આખા પરિવારને શાંતિથી ચલાવે છે. આખા પરિવારમાં પરસ્પર પ્રેમની ધારા કેમ રાખવી મહાદેવ પાસે શીખવાનું છે. એના ઘરમાં ફેમિલી મેમ્બર તમે ઓળખો છો? આખે આખો ફેમિલી પૂજા તો એવો કયો ભગવાન જેની આખી ફેમિલી પૂજાય? દીકરા પૂજાય, દીકરાની વહુએ પૂજાય. આ વિષ્ણુ ભગવાનના છોકરાનું નામ કયો તો કોઈને આવડે? વિષ્ણુના પત્નીનું નામ લક્ષ્મી. એ તો આપણે રાતની જોઈએ છે એટલે ખબર છે બધાને. પણ એના દીકરાનું નામ ખબર નથી. નારદ થોડો દીકરો છે એનો. હે, એના દીકરાનું નામ આપણે નથી જવું હાલો. પણ મહાદેવના દીકરાનું નામ કાર્તિક અને ગણપતિ, બધાને ખબર છે. પછી ગણપતિની પત્નીનું નામ, પછી ગણપતિના છોકરાનું નામ, આખો પરિવાર, આખો ફેમિલી પૂજાય. કાર્તિકેય પૂજાય, મોર પૂજાય, ઉંદેડો પૂજાય, માતાજી બેહે, વાઘ પૂજાય. પછી ભગવાન શંકર બેસે, નંદી પૂજાય. ભગવાનના ગળામાં હરફ છે એ પૂજાય. માથાના ભગવાન શિવના ગળા ઉપર, માથા ઉપર ગંગાજી તે પૂજાય. ભગવાનનો ચોકીદાર ભૈરવ પૂજાય. ભૈરવની સાથે કૂતરો હોય એ પણ પૂજાય. આખા ફેમિલીમાં બધાની પૂજા. પાછા બધા વિરોધ પાર્ટીના ભેગા થયા, એકેયને કોઈ યારે મેળ ન પડે. ગણપતિને કાર્તિકેયને ડખો, બે છોકરા છે પણ નોખારી બાધે, બે જ ભાઈઓ છે પણ પ્રેમ, આમ પ્રેમ પણ આમ વિવાદ. ભગવાન શંકર એમને સાચવીને ચલાવે. પછી ગણપતિનું વાહન ઉંદર અને મહાદેવના ગળામાં સર્પ. સર્પને ઉંદરને ભાઈબંધી, એને વેર. છતાંય પોતાના ગળાના સર્પને સમજાવી દીધો, એને ઉંદરને ખાવા નથી દીધો. નહીતર તો ગણપતિ હાથમાં લાકડી લઈને કે મુજે ઉંદર કે છૂતા દસે જ દોષ, એ કાંઈ ન કરે. ઉંદરને સર્પને વેર. કાર્તિકેયનું વાહન શું છે? મોર. મોરને સર્પને વેર, મોર સર્પને ખાઈ જાય. પછી માતાજીનું વાહન વાઘ અથવા સિંહની સવારી, પણ ભગવાન શંકર નંદી ઉપર બેસે. હવે નંદીને અને સિંહને વેર. હવે આ બધા વિરોધી. પછી પાર્વતીને ને ગંગાને વેર.
પાર્વતી રોજ ડખો કરે કે હું હતી ને તમે આ બાઈને માથે હું કામ બેહાડી, હે આ ગંગાજીને હું કામ લઈ આવ્યા તમે અહીંયા, આની એન્ટ્રી શું કામ થઈ? છતાં એમને શાંત રાખે. ગળામાં ઝેર, પહેરવા માટે કપડાં નહીં, પ્રોપર્ટીમાં કાંઈ ન મળે, આટલું છતાંય આખા જગતનો નાથ ભોળોનાથ. દુનિયાને જ્યારે કુબેરને લોન લેવી હોય તો ક્યાં જાય? મહાદેવ. અને મહાદેવ ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા.
ચપટી ભભૂત મેં ખજાના કુબેર.
એક ચપટી રાખ આપી દે ને એમાં તો આખા કુબેરનો ખજાનો આવી જાય. હે, આખું ફેમિલી પૂજા. હવે આ મહાદેવ કઈ રીતે ક્રોધી હોઈ શકે? એટલે પરિવારને કઈ રીતે મેન્ટેન કરવું એ શીખવું હોય તો મહાદેવ પાસેથી શીખાય.